હાય ફ્રેન્ડ્સ, Kathiyavadi કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે જાંબુ શોર્ટ્સ, જે ફટાફટ બની પણ જશે અને ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે. અત્યારે જાંબુની સિઝન ચાલુ છે, માર્કેટમાં જાંબુ બહુ સારા મળે છે. તો જાંબુની સિઝન જાય તે પહેલાં તમે પણ એકવાર આ રીતે જાંબુન શોર્ટ્સ જરૂર બનાવજો. તો સૌપ્રથમ આપણે 100 ગ્રામ જાંબુ લેશું. તો જાંબુને આપણે 2થી 3 પાણીમાં ધોઈ નાખશું. ધોઈ અને કોરા કપડાથી જાંબુને લૂછી નાખશું. તો જાંબુને આપણે કટ કરી લેશું. તો આ રીતે આપણે જાંબુને કટ કરી લેવાના છે. તો જાંબુને થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. 1 ટેબલ સ્પૂન ખાંડ લેશું, હાફ ટીસ્પૂન બ્લેક નમક લેશું. તો ફુદીનાના પાન લીધા છે, થોડા બરફના ટુકડા લેશું. તો એક લીંબુ લીધું છે, તેમાંથી આપણે અડધા ભાગનું લીંબુ નાખશું. હાફ ટીસ્પૂન લાલ મરચું પાવડર અને રેગ્યુલર નિમક, તો તેને આપણે મિક્સ કરી દઈશું. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે, થોડીવાર માટે સાઈડમાં રાખી દઈશું. તો જાંબુને પીસવા માટે મિક્સર જાર લેશું, તેમાં આપણે જે જાંબુ કટ કરીને રાખ્યા છે તે કટ કરેલા જાંબુ નાખશું. તો જે ખાંડ રાખી હતી તે ખાંડ નાખશું. ખાંડની જગ્યાએ જો તમારે સાકરનો ઉપયોગ કરવો હોય તો તમે સાકર પણ નાખી શકો છો. તો જે બ્લેક નમક રાખ્યું હતું તે નિમક નાખશું. તો નિમક નાખી અને જે લીંબુ રાખ્યું હતું તે લીંબુને આપણે બી કાઢી લેશું અને અડધા ભાગના લીંબુને આપણે નીચોવી દેશું. તો જો તમારી પાસે નાનું લીંબુ અવેલેબલ હોય તો તમારે આખું લીંબુ નીચોવી દેવાનું છે અને મોટું લીંબુ હોય તો તમારે અડધા ભાગનું લીંબુ નીચોવાનું છે. તો જે ફુદીનાના પાન રાખ્યા હતા તે નાખશું. તો જે આઈસ ક્યુબ રાખ્યા હતા તે નાખશું. તો આઈસ ક્યુબ તમે નાખો છો તો પાણી નાખવાની જરૂર નથી. તો મિક્સર જારને બંધ કરી અને તેને પીસી લેશું. તો થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. તો નિમક અને લાલ મરચું પાવડર આપણે મિક્સ કરીને રાખ્યા તો તેમાં આપણે કપ લેશું અને કપમાં આપણે સાઈડની કિનારી ઉપર લીંબુ લગાવી દઈશું. લીંબુ લગાવી અને તમે નિમક અને લાલ મરચું પાવડર છે તે આરામથી કપ ઉપર લાગી જશે. તો જામુન શોર્ટ્સને આપણે કપમાં ભરી દઈશું. તૈયાર છે જાંબુન શોર્ટ્સ. તો તમે પણ એકવાર આ રીતે જામુન શોર્ટ્સ જરૂર બનાવજો, ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે. તો માર્કેટમાંથી જાંબુની સિઝન જાય તે પહેલાં તમે પણ એકવાર આ રીતે જામુન શોર્ટ્સ જરૂર ટ્રાય કરજો. તો રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.